હેલો મિત્રો, તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે ખેતરમાં આવીને બનાવવાના છીએ ખીર. બધાના સૌથી અલગ અમારી દેશી ખીર બનાવવાના છીએ. તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો અને અમે જઈએ છીએ અમારા લોકેશન ઉપર. ફાઇનલી મિત્રો, અમે અમારા લોકેશન ઉપર આવી જઈએ. હાલ તો થોડા ત્રણ ચાર વીડિયો લોકેશન એક જ રહે છે, કે વરસાદ બહુ આવે છે ને એટલે અમે આ ચૂલાનો પ્રોબ્લેમ થાય ને એટલે અમે લોકેશન બદલતા નહીં.
તો મિત્રો તમે જો આપણા વાતાવરણ હાલ જ વરસાદ બંધ થયો એટલે આપણા અરે ફટાફટ નવી રેસીપી હોય એ બનાવીને સીધે આપણે ફટાફટ પછી
મેન આઈડિયું જ છે ને. તો મિત્રો, ચૂલો લાગી ગયો છે અને જો આ અમે ભાત ઘરેથી દૂધમાં પકવીને લાવ્યા છીએ, ચંગ વૈકન થોડી વરસાદનું વાતાવરણ છે ને એટલે ઘરેથી, અને આ છે દૂધ.
મિત્રો આપણે ચૂલો લાગતો નતો પણ નેટ નેટ કઈ લગાવી દીધો. તો મિત્રો આપણે આમાં દૂધ વેચ દીધો અને આમાં દૂધ ઉકળવાની તૈયારીઓમાં દૂધ ઉકળી જાય એટલે આ ભાત આપણે ઘેરથી ચરવેલા હતા એ ભાત અંદર નાખવાના પછી આમાં આપણે દૂધ ઉકળવાની વાટ જોવાની.
અને મિત્રો, અમે ખીર બનાવશું અને એમાં ઇલાયચી, ગોળા, કાજુ બધું નાખવાના છે અને તમે બન્યા રહેજો વ્લોગમાં.
છેલ્લે અને વળા ધૂનો આવે હે, લગાડીએ પણ બરાબરનું તોય લગાડવું તો પડશે જ.
તો મિત્રો આજ તો મજા જાણે અમે ખીર બનાવીએ એટલે.
તો મિત્રો જુઓ, દૂધ આમાં ઉકળી ગયું છે અને અમે અંદર એડ કરી દેવું ભાત અને પછી બહુ થોડું પકાવશું, પછી ખીર તૈયાર થશે રાગ રાગ.
મિત્રો આપણે તો કોમ ઓછું કરવાનું, ખાવાનું વધારે એવું કરીએ અમે તો ત્રણીઓ બે જણા.
અમે અમે ચણા બે બધા ખાઈએ અને કોમ નહીં કરવાનું, બે રહેવાનું.
સાચી વાત છે ઈવાની હો, એરા બે એવું જ કરે, કોમ ઓછું ખાવાનું વધારે. તો જો મિત્રો, આમ ખીર આમાં હજી આમાં ખોડ એડ કરવાની બાકી છે. તમે લેતા આવો ને ખોડ.
તમા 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 કોણ તમા તમા કોણ
તો જો મિત્રો, ધમાએ ખોડ એડ કરી દીધી. આ આપણે થોડી મિક્સ કરી દઈએ તો જલ્દી ઓગળી જાય ખોડ. તો જો મિત્રો, ખીર બની જવાની તૈયારીઓમાં જ છે. તો હવે અમે એડ કરી દઈશું ઇલાયચી. તો જો મિત્રો, હવે ઇલાયચી અમે એડ કરી દઈશું. ઘેરથી કમ્પ્લીટ કરીને જ લાવ્યા હતા. તો મિક્સ કરી દઈએ. તો મિત્રો, ઇલાયચી પછી અમે થોડું કાજુ બદામ લાવ્યા છીએ ને એ એડ કરી દઈએ. લાવો તમે. તો મિત્રો, જુઓ ખીર તૈયાર થઈ છે. આમાં ધમો ઉતાર લેશે ને તો મિલ દઈએ, પછી અમે ખાવાની તૈયાર કરી દઈએ. આમ પછી તમે કહીએ કે ખીરનો ટેસ્ટ કેવો છે. જો મિત્રો, આપણે આજની ખીર છે આમ મજબૂત બની છે અને આપણે બધાને આપીએ પછી એ યુવાનો અનુભવ બતાવશે કે કેવી રહી છે ખીર. જો મિત્રો, હું એ થોડી લઈ લઉં.
મિત્રો, આમ જોઈને તો આમ મસ્ત લાગે એવું લાગી રહ્યું આમ.
તો મિત્રો, અમે અમે ટેસ્ટ કઈ કહીએ તમને કે કેવી બની છે ખીર.
ખાएंगे ખાएंगे।
બહુ ગરમ તો છે પણ જોઈએ.
નામ નામ.
ગાઈસ, ખીર એક નંબર બની છે. તો તમે બીજોને અમે પૂછી લઈએ કે કેવી બની છે. ધમા, કેવી બની છે ખીર?
મિત્રો, મસ્ત બની આમ જોરદાર, ખાવાની મજા આવી જાય એવું આમ આમ એવી મજા આવી ને આમ.
મિત્રો, કઈ બની?
કેવી બની કરણ?
મસ્ત બની મિત્રો ખીર, તમે ઘેર બનાવીને ખાજો, મજા આવી જશે.
અને આવા જ બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.